ઓલ the best Pandya એક હૃદયસ્પર્શી કૌટુંબિક ડ્રામા છે, જે પેઢીઓ વચ્ચેના અંતર, આદર અને સમજણ વિશે છે. આ ફિલ્મની સ્ટોરી લાઇનની વાત કરીએ તો અક્ષય પંડ્યા એટલે કે મલ્હાર અને તેમના પિતા હસમુખ પંડ્યા એટલે કે દર્શન જરીવાલા વચ્ચેના સંબંધો થોડા જટિલ હોય છે. જીગર ચૌહાણ પ્રોડક્શનની બુદ્ધિપ્રિયાય પિક્ચર્સ એલએલપીના સહયોગ સાથેની આ ફિલ્મના ડિરેક્ટર્સ રાહુલ ભોલે અને VineetKanojia છે, કે જેઓ પોતાની પ્રતિભાશાળી કામ માટે જાણીતા છે. આ ફિલ્મ જીગર ચૌહાણ, જીગર પરમાર અને મલ્હાર ઠાકર દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવી છે. PanoramaStudios દ્વારા આ ફિલ્મ નેશન વાઇઝ ધૂળેટીના પાવન પર્વે રિલીઝ થશે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા ઓલ the best પંડ્યાના કલાકારો મલ્હાર ઠાકર, વંદના પાઠક અને યુક્તિ રાંદેરિયાએ પૂરી પાડી હતી.
ગુજરાતી મૂવીઝ જઈ રહ્યા છે, ગુજરાતી અર્બન મૂવીઝ, અને ગુજરાતી અર્બન મૂવીઝનો સમય એ શરૂ થયો અને ક્યાંક મલ્હારભાઈનો સમય શરૂ થયો.
રાઈટ.
બરાબર? એટલે બધા અલગ અલગ રાગ હોય છે, એમાં મલ્હારનો રાગ કેવો ચાલી ગયો છે અત્યારે?
ના, બહુ જ સારો. લોકોને ગુજરાતી ફિલ્મમાં હું ગમું છું, એટલે મને બહુ મજા આવે છે ગુજરાતી ફિલ્મને એક્સપ્લોર કરવાની, એટલે અલગ અલગ વિષય વસ્તુ પર કામ કરવાની અને કંઈક નવું આપવાના પ્રયત્નો હું કરતો હોઉં છું. એમાં ઓલ the best Pandya પણ એ જ વિષય, અમે અલગ વિષય છે, ગુજરાતી ફિલ્મ અલગ પ્રકારની છે, લોકોને મજા પડે એવો પ્રયત્ન બી કરવો અને સાથે નવું શું આપવું, તો એવા પ્રયત્નો હું મારી રીતે કરતો હતો, કારણ કે મને બહુ ગમે છે ગુજરાતી ભાષા, બહુ ગમે છે ગુજરાતી ફિલ્મો, બહુ ગમે છે અને મારી પાસે એવો સ્કોપ છે કે હું નાનો મોટો એક્સપેરિમેન્ટ કરવો હોય તો કરી શકું એમ. સો ઓલ the best Pandya વિષય વસ્તુ પર બેઝ અમે કર્યો કે જેમાં વકીલની ભૂમિકા પણ ભજવવાની આવે, ફેમિલીના એક તાણાવાણાની પણ વાત આવે અને મને એવું લાગ્યું કે આ રોલ મારા માટે બહુ અપીલિંગ લાગશે, લોકોને ખૂબ મજા પડશે, એટલા માટે ખાસ આ વિષય વસ્તુ પર કામ કરવામાં આવ્યું.
કે અમિતાભ બચ્ચન એંગ્રી યંગ મેનનો એક સમય શરૂ થયો, એ સમયની એક ડિમાન્ડ હતી. ફિલ્મ છે ને, એ સમયનું એક કંઈક આપણે આઈનો કહી શકીએ કે સમયનું એક પ્રતિબિંબ પણ છે. કે અત્યારે જે રીતે સામાજિક વ્યવસ્થાઓ અને યંગસ્ટરોના થોટ પ્રોસેસ, એક જનરેશનના પ્રશ્નો, આ બધું ક્યાંક સમાજમાં અત્યારે બહુ જ વધારે પડતું ચર્ચામાં છે અથવા એનો ઇસ્યુઝ બહુ વધારે સામે આવી ક્યાંક મૂવી અત્યારના જે બધા મૂવી બની રહ્યા છે, કે આ બધી વસ્તુઓ સમાજની કંઈક જરૂરિયાત અથવા સમાજ કંઈક સોલ્યુશન શોધ્યું છે, એ ક્યાંક મૂવીમાં જોવા મળે છે, તો એવો કોઈ પ્રયત્ન કરવામાં આવે છે?
રાઈટ રાઈટ રાઈટ
તમે આ મૂવી જ્યારે હાથમાં લીધું છે, તમને કે ક્યાં મુદ્દે વાલે કે જે તમને મૂવી તરફ ખેંચી ગયું?
100%. અમે જ્યારે ફિલ્મની શરૂઆત કરી ત્યારે મને, જ્યારે મેં પહેલી વાર ફિલ્મ સાંભળી ત્યારે મને એમ થયું કે આમાં ફેમિલી વેલ્યુઝની વાત આવે છે. આ માત્ર એવું નથી કે અમે આવી કોલેજમાં આવીને મજાક મસ્તી કરી, એ તો બરાબર છે, એ લોકોને ગમે છે અને લોકો જોતા જ આવે છે, પણ આ ફિલ્મમાં ફેમિલી વેલ્યુઝ, નો સૌથી મોટો ભાગ છે. બીજું કે ઘરમાં ચાલતી વાર્તાને ફિલ્મમાં જોવી એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કે મારા અને પપ્પા વચ્ચે નાની મોટી બબાલ ચાલતી હોય, મમ્મી બિચારી અટવાતી હોય વચ્ચે, એ સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરે. તો ઓવરઓલ જે આ વિષય વસ્તુ છે એ લોકોને ગમે એવું રાખવું, પ્લસ લોકોએ એવું ના લાગે કે અરે રે, આ શું બતાવી દીધું એમ. અને કારણ કે અત્યારના સમયમાં ફેમિલી વેલ્યુઝની વાર્તાઓ દર્શાવવી, લોકો સુધી પહોંચાડવી એ બહુ અનિવાર્ય થઈ ગયું છે ફિલ્મના તબક્કે એમ. એટલે એઝ અ મલ્હાર મેં એવો ટ્રાય કર્યો કે મારા થકી જો લોકો સુધી ફિલ્મ પહોંચે તો વધારે લોકો સુધી પહોંચી શકાય, આ વિષય લોકો સુધી પહોંચવો જોઈએ, એવો મેં પ્રયત્ન કર્યો અને એનો આ ફિલ્મ છે. અને ગુજરાતી ફિલ્મમાં એવા પ્રયત્નો અઘરા છે કરવા થોડા, કે તમારે માત્ર સિરિયસ પ્રોજેક્ટ કરવો કે માત્ર કોમેડી કરવી. માત્ર કોમેડી બી હવે નથી ચાલી રહી, માત્ર સિરિયસ બી નથી ચાલી રહ્યું. એટલે ફન પણ જોઈએ, મજા પણ આવવી જોઈએ અને સાથે કંઈક મેસેજ પણ આપવો જોઈએ. તો એમાં આ બંનેનું કોમ્બિનેશન ઓલ the best પંડ્યામાં અમે સેટ કર્યું છે.
મતલબ ગુજરાતી આપણું થિયેટર ઘણા વર્ષોથી આ ખૂબ સ્ટ્રોંગ, જાજરમાન ખૂબ હતું, ડ્રામામાં ખૂબ આપણે ક્યાંક એના ફાયદા ક્યાંક આપણને મૂવી મેકિંગમાં, ગુજરાતી મૂવીમાં ક્યાંક એના દેખાઈ રહ્યા છે, શું લાગે તમને?
જી જી હા, એટલે ઓડિયન્સ ડેવલપ થઈ ગયું છે ઓલરેડી. એટલે ગુજરાતી જે લોકો નાટકો જોવે છે એ ગુજરાતી ફિલ્મો પણ એટલી જ સારી રીતે જુએ છે અને લોકોને ગમે એવા નાટકો પણ આવે, લોકોને ગમે એવી ફિલ્મો પણ આવે, એટલે ઓડિયન્સ ધીરે ધીરે વધતું જાય છે. નાટકનું એવું નથી કે નાટકનો એક ફિક્સ ઓડિયન્સ છે કે આટલા જ લોકો પ્લે જુએ છે. જે લોકો નાટકો પણ જુએ છે, ફિલ્મો પણ જુએ છે અને દરેક વિષય એમને ગમવો જોઈએ, એમાં લોકોને મજા પડે છે. એટલે ફિલ્મ હોય કે નાટક હોય, જેમ કે ગુજ્જુભાઈ આપણા સિદ્ધાર્થભાઈ છે, એ કંઈ પણ કરે લોકોને મજા જ આવે છે અને લોકોને એમને એન્ટરટેનમેન્ટ વેલ્યુ આપી દીધી છે કે આ માણસ આવશે એટલે મોઢા પર સ્માઇલ આવશે જ. તો ગુજરાતી ફિલ્મની જ્યારે વાત આવે ત્યારે એવું મને એવું લાગે છે કે હું સ્ક્રીન પર આવું તો લોકોના મોઢે એક સ્માઇલ આવે, લોકોના એક એવું લાગે કે આમ હેપી ગો લકી માણસ તરીકે એક છાપ છે. એટલે ઓડિયન્સે છે ને એ નક્કી કરી લીધું છે કે એમને શું જોવું છે. ઓડિયન્સે નક્કી કરી લીધું છે કે એમને મજા આવવી જોઈએ તો જ ઓડિયન્સ થિયેટરમાં જશે કે નાટકો જશે. પણ એ બેનિફિટ તમે કહ્યું એ પ્રમાણે બહુ વાત સાચી છે કે નાટકની જે ઓડિયન્સ છે એ જ ઓડિયન્સ જો આ ફિલ્મની હોય અથવા એમાં વધારો થાય તો બંનેને સમાન ફરક પડતો રહે છે અને બંનેને ફાયદો બી એટલો છે એમ.
ગુજરાતી મૂવી અને ગુજરાતી મૂવી અત્યારે એકથી એક એવી તગડી આવે છે. અત્યારે એમ લાગે છે કે એક વાર સાઉથના મૂવી ચાલે છે, હિન્દી મૂવીમાં બહુ વધારે વેક્યુમ ક્રિએટ થયો છે કે કઈ લોકોને સ્ટોરી કે પકડ એ ક્યાંક અત્યારે છેલ્લા 4-5 વર્ષથી અમે જોઈએ છીએ ગુજરાતી મૂવી એક પછી એક એવું છે કે પકડ એકદમ મજબૂત થતી જાય છે. એકથી એક એવા વિષયો આવે છે, એકથી એક કલાકારો. આપણી પાસે સ્ટેજ તો સરસ હતું જ, આપણી પાસે કલાકારો તો ઘણા હતા, પણ એને એ ક્યાંક સ્કોપ નહોતો પહેલાં મળતો. છેલ્લા દસકામાં જે આપણને સ્કોપ મળ્યો એના બેનિફિટો આપણે જોઈએ. આપને આ મૂવી માટે એમાં કેવું લાગે છે, ગુજરાતી મૂવીનું ફ્યુચર તમને કેવું દેખાય છે?
બહુ જ ગોલ્ડન, બહુ જ બ્રાઇટ, એક બહુ જ સરસ પીરિયડ ગુજરાતીનો શરૂ થયો છે. આમ તો જોઈએ ને તો પહેલાં પણ હતો, પણ એનો આખો વર્ગ અલગ હતો. પણ હવે જે રીતે જે મલ્હારની ફિલ્મ શરૂ થઈ જ્યારથી, છેલ્લો દિવસ, અને ત્યારથી
આ છેલ્લો દિવસ, ખરેખર પહેલો દિવસ ત્યાંથી શરૂ થયો કહી શકીએ. નામ ખોટો, છેલ્લો દિવસ ત્યાં આવી ગયો, પણ છેલ્લા દિવસથી પહેલો દિવસ શરૂ થઈ ગયો આપણા માટે.
એટલે એ જે યંગ જનરેશનને ખેંચી લાવ્યું, એ આખી અને આખી અર્બનાઇઝેશન થઈ ગયું. આમ હું આમ જોવા જઈએ ને તો કહું કે અર્બન રૂરલ એવું કંઈ નથી હોતું. સ્ટોરી સ્ટોરી હોય છે, અદ્ભુત સ્ટોરી હોય છે, લોકોને ગમે જ છે. તમે એમાં પછી હેલારો જોઈ લો કે
પણ ક્યાંક મેડમ એમ કહી શકીએ કે છેલ્લા દશકામાં કે લોકોને જે કંઈક જરૂરિયાત હતી, ક્યાંક પ્રોડ્યુસરોએ, ડિરેક્ટરોએ અને કલાકારો ક્યાંક એ નસ પકડી લીધી છે એવું લાગી રહ્યું છે.
એ પણ છે.
એ કદાચ વધારે અત્યારે રિફ્લેક્ટ કરી.
બિલકુલ, બહુ જ સાચી વાત છે, 100% સાચી વાત છે. અને બીજું એ થઈ રહ્યું છે કે યંગ એક્ટર્સ, ડિરેક્ટર્સ, પ્રોડ્યુસર્સ કે ટેકનિશિયન્સ, એ લોકો ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં, આપણા ગુજરાતી ફિલ્મો, ફિલ્મ મેકિંગમાં આવી રહ્યા છે.
Yes,
એને લીધે એમનું વિઝન એક અલગ છે. અત્યારના લોકો, અત્યારના છોકરાઓ, હું મારા છોકરાની વાત કરું છું, મલ્હાર ઓલમોસ્ટ મલ્હારથી થોડોક જ નાનો છે, પણ સેમ એજ ગ્રુપમાં છે આ લોકોના. એ અત્યારે એ લોકો એક્સપોઝ થયા છે એટલા બધા લોકડાઉન પછી ઓટીટીમાં કે એ લોકો પાસે વાસ્ટ રેન્જ છે, એટલું બધું જોયું છે.
right,
અને છતાંય આ જ ગુજરાતી એટલે આપણા યંગ છોકરાઓ, છોકરીઓ, એ લોકો આપણી ગુજરાતી ફિલ્મો માટે આવી રહ્યા છે અને એટલો ઉત્સાહ ને એટલો પ્રેમ દેખાડી રહ્યા છે, એ બહુ મોટી વાત છે. આજે અલગ અલગ સબ્જેક્ટ્સ લઈને આ યંગ છોકરાઓ, મેં મારી પહેલી ફિલ્મ ગોળ કેરી હતી, ત્યારથી મેં શરૂ કર્યું.
હા
2019માં શૂટિંગ થયું, 20માં રિલીઝ થઈ, એટલે 2025 સુધી મારા 5 જ વર્ષનો છે, પણ એમાં મેં એટલી બધી ફિલ્મો કરી નાખી અને અલગ અલગ કાઇન્ડની વિષયો પર અને એવી અને એટલી સરસ ફિલ્મો મેં કરી છે કે તમને એમ લાગે કે આખું ગ્રાફ ક્યાં જઈ રહ્યો છે.
હા, વિષય ઉપર. યસ, હા, યસ, એક્ઝેક્ટ, બરાબર, ફરી,
અને એક એક્ટરને પણ સેટિસ્ફેક્શન થાય અને પ્રોડ્યુસર પણ એટલા પૈસા ખર્ચી રહ્યો છે ફિલ્મ માટે.
રાઈટ, હા,
એટલે હવે છે ને પેલું એવું નથી રહ્યું કે મારી પાસે પૈસા છે તો મારે ફિલ્મ બનાવવી છે. ના, એવું નથી.
ના,
એ જે માણસો ફિલ્મમાં they are છે, એવા લોકો પણ હોય છે, બટ મેજોરિટી અત્યારે જે ચાલી રહી છે ફિલ્મો, એ જે છે ને એ they are coming here for the love of the
યસ, એક્ઝેક્ટલી, yes. Passionate છે કે પોતે કંઈક એવું બનાવવું છે, એની પાસે પૈસા છે કે નહીં, પૈસા પછી ગમે ઊભા થઈએ, પણ પહેલા મારું પેશન.
passion. Exact છે, પણ પેશન માટે આવી રહ્યા છે. અને જે પણ પ્રોડ્યુસર્સ છે, જેમની પાસે પૈસા છે, આ તે એ આપણે ત્યાં પણ હવે તો બજેટ, મોટા બજેટની ફિલ્મો આવી રહી છે અને એની રિકવરી પણ થઈ રહી છે.
Right,
એટલે તમે વિચાર કરો કે આપણું યંગ જનરેશન કેટલું બધું ઇન્ક્લાઇન છે સારી ફિલ્મો જોવા માટે.
yes, exact, right,
એટલે અને બીજું એ છે કે આજે હું જોઉં છું અમેરિકામાં, લંડનમાં, મારી હમણાં જ ફિલ્મ ઉમરો રિલીઝ થઈ, એ લંડન યુએસએ.
ઉમરોમાં આવ્યા હતા, અભિષેકભાઈ આવ્યા હતા.
હા, હું ના આવી શકી. એ કંઈક અચાનક નક્કી થયું ને તો મુંબઈથી આવવું મુશ્કેલ હતું મારા માટે.
હાજી,
એટલે આ બધી ફિલ્મો.
પણ એટલે એમ કહેવાય કે એટલું બધું તમે કીધું ફેશન, એની સામે એક નાના, એમ કહેવાય કે નાનો સબ્જેક્ટ છે, નાનો પોઈન્ટ છે, પણ જે રીતે એને પ્રેઝન્ટેશન કરવામાં આવે છે, જે રીતે લોકોને પિક્ચરાઇઝ કરવામાં આવે છે, it's marvellous.
બરાબર, એક્ઝેક્ટલી, that's my point. બિલકુલ. એ આજ એટલું એટલું સરસ રીતે, એટલે ક્યાંય કોઈ વાતને અંડરલાઈન કર્યા વગર તમારે જે વાત પહોંચાડવી હોય એ આજનું જનરેશન ખબર છે કેવી રીતે કહેવું. આજે આપણી વાતમાં પણ ઘરમાં ગુજરાતી, એટલે અમારી ફિલ્મની જ વાત કરું તો મારી ફિલ્મમાં મારા દીકરાનું નામ અક્ષય છે, મલ્હારનું નામ. તો એ બહુ સહજ રીતે બધી વાત મૂકતો છે કે ના, આ બરાબર નથી મમ્મી, આ બરાબર છે, હું આ કરું છું એ બરાબર છે મમ્મી, તમે કરો છો ખોટું છે ને પપ્પાને કહી દેજો, એ તો કરે છે સાવ જ ખોટું છે, આવું ના.
બરાબર.
So they have their opinion and they are so clear about it. અને એ જનરેશન, એટલે કેવું છે, આ ફિલ્મની હું જો વાત કરું એ બહુ રેલેવન્ટ છે અત્યારે આપણા ઘરમાં.
હા, સમય,
કદાચ તમે તમારા દીકરા સાથેનું ઇક્વેશન હોય, માનું ને દીકરાનું ઇક્વેશન હંમેશા સારું જ હોય છે, કારણ કે એ બોન્ડિંગ એ હોય જ છે.
રાઈટ, બોન્ડિંગ એક અલગ જ હોય છે.
અને દીકરીઓ હંમેશા પપ્પાની હોય છે, ગમે એટલું માં એની વાતો કરે, બધું કરે, પણ લાસ્ટમાં જઈને તો પપ્પા જ હોય એને માટે.
પપ્પા સાથે કરે છે કરે, પણ એ છેલ્લે પપ્પા જ હશે.
એવી રીતે છોકરાઓનું મમ્મી સાથે હોય છે.
રાઈટ.
એટલે આ ફિલ્મમાં એ જ છે કે અક્ષયનું બોન્ડ એટલું બધું છે મા સાથે કે એ બધી જ વાતો ખુલીને કરતો હોય છે મા સાથે.
હમ
અને પણ જ્યારે પપ્પા સાથે વાત કરવાની વાત આવે તો એમ કે વાયા વાયા કરી દે, કારણ કે એ કંઈ સમજશે નહીં.
હમ હમ
અને કેવું છે કે છોકરાઓ હજી કોલેજ પાસ થાય અને પછી એ લોકોને, ઘણા છોકરાઓને જોબ મળવામાં થોડો ટાઈમ પણ લાગે, એ લોકો મહેનત કરતા હોય છે.
હમ હમ હમ.
પણ જ્યારે, એટલે ત્યારે ફાધરનું એવું કહેવું હોય છે કે અરે આ જો એમ જ નવરો બેસી રહ્યો છે, કારણ કે એ સવારે 9 વાગે નીકળી જાય અને પેલો રાતના લેટ આવતો હોય, એટલે એ ટાઈમે સૂતો હોય, કદાચ એનો 12 વાગ્યાનો ઇન્ટરવ્યુ હોય, એટલે એને એમ લાગે કે હું ફ્રેશ થઉં, થોડી વાર સૂઈ જાઉં.
હા, બરાબર છે. હા હા, આરામથી બેસી જાઓ.
અને મા પણ કે તું સૂઈ જા ને, પછી હું તને 11 વાગે ઉઠાડીશ, નહીં ધોઈને ફ્રેશ થઈને ભગવાનને પગે લાગીને જજે.
હા હા હા, બરાબર.
બરાબર ને? આપણા ઘરની જ વાત છે.
હા, રાઈટ,
તો એવું બધું થાય ઘરમાં. અને પણ જ્યારે સિચ્યુએશન એવી આવે ઘરમાં કે કંઈક તકલીફ આવે, કે મારા પપ્પા માટે કંઈ પ્રોબ્લેમ ઊભો થાય, કે મારી માનો કંઈ પ્રોબ્લેમ ઊભો થાય, ત્યારે દીકરો કહે કે હું છું. એ આપણા ઘરની વાત છે. ત્યારે આપણે ફેમિલી વેલ્યુઝ આપણે એ લોકોને શીખવવા નથી પડતા, એ વેલ્યુઝ એ લોકો, હા, એ લોકો, એ વાત છે આ ફિલ્મમાં કે જ્યારે કટોકટી આવે કે જ્યારે કંઈ સમસ્યા આવે ત્યારે દીકરો ઊભો રહે છે બાપ માટે, મા માટે, મા ઊભી રહે છે ફેમિલી માટે, અને કેવી રીતે એ લોકો બહાર આવે છે.
બરાબર. એના જીનમાં છે, એ જીનમાં છે, એ જીનમાં છે.
એટલે એક મોડર્ન આજના જમાનાની વાત છે અને છતાંય ઘર ઘરની વાત છે.
મૂવીમાં ઘણું બધું આપ્યું છે, એક્શન, થ્રિલ, બધું. એમ કે મૂવીમાં એમ કે દરેક જનરેશન માટે કંઈક કંઈક આ મૂવીમાં એવું બધું આપેલું છે.
કારણ કે મને લાગે છે કે દરેક અત્યારના જમાનાના છોકરાની થોડીક સાયકોલોજીમાં આ બધું હોય જ છે કે કંઈક આ એ આમ જોઈ લેજે તું, અને મારી ગર્લફ્રેન્ડ છે ભાઈ, કહી દેજે ભાઈને કે ભાઈની ફિલ્ડિંગ ચાલી રહી છે, કોઈ આવે નહીં. એટલે આ અત્યારના છોકરાઓ ની વાત છે કે જે આ વાત છે.
બરાબર. અને ક્યાંક વડીલો માટેની પણ એ આમાં મેસેજ એવો છે જે વડીલો પણ ક્યાંક જે જનરેશનનું જે ચાલી રહ્યું છે, આ જનરેશન જઈ રહ્યું છે, એને પણ ક્યાંક વડીલને પોતાનો મેસેજ છે, એ પણ ક્યાંક મૂવીમાં યંગસ્ટરો માટે ક્યાંક બે પેઢીને ભેગું કરવાનું પણ આ મૂવીમાં કંઈ એવું આવી રહ્યું છે.
હાજી, બિલકુલ છે. ઘણીવાર આપણે એવા અટકી જઈએ છે કે ભાઈ, હું કહું છું એ સાચું, મેં આટલા ઉનાળા કે આટલા વરસાદ કે શિયાળા, આટલી દિવાળી જોઈ છે, બધી વાત બરાબર છે, પણ when it comes to અત્યારની એજ અને અત્યારની એજમાં કયો પ્રોબ્લેમ કેવી રીતે ટેકલ કરવો એ છોકરાઓમાં પણ આવડત છે.
આખી દિવાળી કરી.
એટલે મા બાપે પણ સમજવું જોઈએ કે છોકરાઓને પણ સાંભળો, એ લોકોનો પોઈન્ટ ઓફ વ્યૂ ભલે અલગ હોય પણ હોય છે તો ultimately for the family only.
આ જે પેલી વાત છે ને કે જૂના જમાનાના અમુક સીએ જે ફિક્સ મેન્ટાલિટી ચાલનારા છે, સવારે ઉઠે, ચોપડી ખોલે, ચોપડીમાં લખે, સાહેબને આટલો ટેક્સ ભરવાનો છે એવું કે, અને અત્યારના કમ્પ્યુટરાઇઝ સીએ જે લોકો બહાર આવે છે એ લોકો they know how to settle, કેવી રીતે બિઝનેસને સેટ કરવો, કેવી રીતે ટેક્સેશનમાં આપણે બેનિફિટ લઈ શકીએ, અથવા એવી કેવી જે એવી બધી પેનલ વસ્તુઓ છે.
જેમ મોદી સાહેબે કહ્યું, વેલ્યુ એડિશન કરતા શીખવાડ્યું, how to value Addition કેવી રીતે કરવું.
હા, correct. સો આ બે જનરેશન જે છે ને કે એક દેશી હિસાબ પત્તાવાળા છે અને એક કમ્પ્યુટરવાળો છોકરો છે, તો એ બંને એક જ ફિલ્ડના છે પણ એક જ દુનિયાના છે, પણ બંનેના એટીટ્યુડ, બંનેને સમજ, બંનેને જગ્યા જોવાની વિઝ્યુઅલ સેન્સ અથવા કોઈને જોવાનું કે કોઈ પરિસ્થિતિને ટેકલ કરવાની રીતો બધી અલગ અલગ છે. એટલે હું તો એટલું જ કહીશ કે છોકરાઓનો પોઈન્ટ ઓફ વ્યૂથી અને ફાધરના પોઈન્ટ, બંને એકબીજાના પોઈન્ટ ઓફ વ્યૂ સમજીને ચાલવું જોઈએ, જે અનુભવોને આ ફિલ્મમાંથી વધારે મળ્યો.
મનોજભાઈ, તમે હો એટલે લોકોને સેન્સ ઓફ હ્યુમર ક્યાંક આવતું હોય, બરાબર?
જી.
આમાં એવું બધું શું સેન્સ ઓફ હ્યુમર તો તમારા માટે ખાસ તો દર્શકોને નિહાળવા જેવું, કારણ કે છેલ્લે બધું થ્રિલ છે, બધું છે, પણ ક્યાંક સેન્સ ઓફ હ્યુમર ગુજરાતી મૂવીમાં ક્યાંક સેન્સ ઓફ હ્યુમર લોકો એક એક્સપેક્ટેશન્સ રાખતા હોય.
હા, I know, yes. Comedy તો જોઈએ જ. 100%. અને આ ફિલ્મમાં પણ એવું છે જ. અમારી ને ફાધર સનની જે મેટર છે ને જરાય સિરિયસ નથી, ધમાલ ધમાલ જ છે, લોકોને મજા પડે એવી મસ્તી જ છે. મમ્મીના રિએક્શન બહુ ઇમ્પોર્ટન્ટ છે એમાં. અને હું હોઉં એટલે એક હ્યુમર, એક સ્માઇલ એ આવે જ, અને એવો પ્રયત્ન નહીં, એવું 100% છે આ ફિલ્મમાં. અમે વિષય જે છે ને કોર્ટ રૂમ, એ આમ દેખાવે બહુ સિરિયસ છે, પણ એટલું ઇઝી ને એટલું ફની વેમાં રિપ્રેઝેન્ટ કર્યું છે કે કોર્ટ જોતા પણ લોકો એકવાર તો હસશે છે, કારણ કે એની બી ફીલ છે. અને હું એવું માનું છું કે ગુજરાતી ફિલ્મ એન્ટરટેનમેન્ટ પર બનેલી છે, એટલે તમારે એક સ્માઇલ આવે લોકોને, લોકોને મજા આવે ને પૈસા વસૂલ થાય ને એવો પ્રોજેક્ટ તો બતાવવો જ પડે. ભલે તમે જે ગુજરાતી થાળી આપો એ, પણ જોડે તમારે તમારી રોટલી તો આપવી જ પડે.
ટૂંકમાં દર્શક મૂવીની જોઈને બહાર નીકળશે, એકદમ સેટિસ્ફાઈડ થઈને નીકળશે, એન્જોય કરી નીકળશે.
એબ્સોલ્યુટલી, યસ.
મલ્હારભાઈનો વાયદો હશે.
હા, 100%, 100% વાયદો છે મારો, 100%.
મેમ, બે દિગ્ગજ કલાકારો, મલ્હારભાઈ છેલ્લા દશકાથી, મેડમનું પણ ખૂબ મોટું યોગદાન, આ બે સાથે કામ કરવાનું તમારી જેવા જનરેશનને કેવું લાગી રહ્યું છે અને આ મૂવીમાં કઈ કઈ વસ્તુઓ બની છે જે તમારા માટે મેમોરેબલ છે? કઈ કઈ વસ્તુ છે? ઘણી વસ્તુ એવું કે આપણા પોતાને પર્સનલ આપણને પણ શીખવા જેવું ઘણું બધું મળતું હોય છે. આ મૂવીમાં એવું શું બધું બન્યું છે જે તમને એક અલગ ભાથું આપે છે?
આપણી મિલેનિયલ જે જનરેશન કહેવાય છે, એ લોકોની આવી જેન્ઝી જનરેશન પાસેથી એ કમ્પ્લેન હોય છે કે એ લોકો અલગ રીતે ચાલતા હોય છે, અલગ મે બી ટાઈમસર નથી હોતા કે થોડા ઇરિસ્પોન્સિબલ હોય છે, પોતાની મરજી પ્રમાણે કામ કરે છે અને પોતાને જે ગમે છે ને એ જ ફોલો કરે છે, એમને જે કરવું છે ને એ જ કરે છે, કોઈનું સાંભળતા નથી. અને I think એક થોડા અંશે એ સાચું પણ છે, પર્સન ટુ પર્સન પર ડિપેન્ડ કરે, પણ હું માનું છું કે થોડા અંશે એ સાચું પણ છે કે આ જનરેશનને ઓર્ડર લેવા નથી ગમતા હોતા, પોતાની રીતે અમે તમે આ કામ સોંપ્યું છે, અમે કરી લઈશું આ કામ, હવે બહુ વધારે વચ્ચે ના પડવું જોઈએ. તો I think આ જનરેશન પાસેથી, અને આ બંને જનરેશન ચેન્જ છે, આ અલગ જનરેશનના છે, આ અલગ જનરેશનના છે.
હવે એમ કે 5 વર્ષે જનરેશન ચેન્જ થાય, પેલા એમ કહેતા 20 વર્ષે જનરેશન ચેન્જ થતું હતું, હવે 5 વર્ષે જનરેશન ચેન્જ થાય.
હા. એક્ઝેક્ટલી, આ ટેકનોલોજીના લીધે જે બધું જેટલો ફેરફાર આવે છે, તો એમની જે કામ પ્રત્યેનું જે પેશન હોય છે, અને પેશન સિવાય પણ એ લોકો જે ડેડિકેશનથી કામ કરે છે, અને it's not just about doing a scene, it's about little little things કે આ કોલ ટાઈમ આપ્યો છે તો આ કોલ ટાઈમ પર પહોંચી જ જવું, કોઈની સાથે વાત કરી રહ્યા છે તો રિસ્પોન્સિબિલિટી સાથે વાત કરવી.
યસ.
જેમ કે એમને આ લોકો નાટકો પણ એટલું કર્યું છે ગુજરાતી ભાષામાં, તો ગુજરાતી ભાષા આપણે એક આ ફિલ્ડમાં રહીને આપણે એક રિસ્પોન્સિબિલિટી બને કે આ ગુજરાતી ભાષાના નાટકો, ફિલ્મો વધારે લોકો સુધી પહોંચે. અને મેં જોયું છે આટલા દિવસમાં એમની સાથે ફિલ્મ કરીને કે એમનો પૂરેપૂરો પ્રયત્ન રહે છે કે વધારે ને વધારે લોકો સુધી એ પહોંચાડી શકે, અને એક સેલ્ફિશ ભાવે નહીં કે ના, ખાલી અમારી જ ફિલ્મ સારી છે ને અમારી જ ફિલ્મ જોવો, એવી રીતે નહીં. દરેક ફિલ્મો સારી છે, જે તમને ગમે છે, તમને થોડો પણ ઇન્ટરેસ્ટ આવે છે તો એ પ્લીઝ જોવા જાઓ અને વધારે લોકો સુધી પહોંચાડો. અને they are passionate about so many things એમ, એટલે એક મને એક વેલ્યુઝ, પ્રિન્સિપલ્સ એમની પાસેથી ઘણા શીખવા મળે.
આ મૂવીમાં એવું શું એન્ટરટેનમેન્ટ જેવું છે કે પબ્લિકને ખૂબ એન્જોય કરાવી શક્યું? તમારે કે એવા મલ્હારભાઈ છે, કેમ કે મલ્હાર આપણે રાગ જેમ કહીએ ને, બધા અલગ અલગ રાગ હોય છે, એમાં મલ્હારનો એક અલગ જ રાગ હોય છે. પણ આવું એમાં એવું શું બધું એન્ટરટેનમેન્ટ માટેનું બધું છે જે દર્શક પણ ખાસ કે બહુ એન્જોય કરશે?
I think ડિરેક્ટર્સનું પણ એવું હતું કે મલ્હારને આપણે કંઈક અલગ રૂપમાં આ વખતે બતાવીએ અને જે મલ્હારનું કેરેક્ટરની જે આખી જર્ની છે ફિલ્મની અંદર, કે પહેલાં બાપ અને દીકરાની એ અનબન થતી રહેતી હોય છે. બાપની કમ્પ્લેન હોય છે કે મારો દીકરો તો નાલાયક જ છે, કંઈ કરતો નથી, કામ ધંધા નથી કરતો. અને પણ દીકરાની આ એજ છે, એ અત્યારે ફિગર આઉટ કરી રહ્યો છે લાઈફમાં આગળ શું કરવું, કેવી રીતે કરવું. અને ધીમે ધીમે જેવી સિચ્યુએશન ઊભી થાય છે તો મલ્હારનું જે કેરેક્ટર ડેવલપમેન્ટ પણ થાય છે એ પણ જોવાનું બહુ જ સરસ છે. અને એક યંગ જનરેશન આ વસ્તુને રિલેટ કરી શકશે કે લાઈફમાં જ્યારે એવી સિચ્યુએશન આવે ત્યારે આપણી અંદર એક સેલ્ફ રિયલાઇઝેશન થાય અને આપણે જેવી રીતે ગ્રો કરીએ, તો I think એ એક બહુ શીખવા જેવી વાત છે, રિલેટેબલ વાત છે અને આજની યુથને પણ એ જોવી ગમશે. અને બીજું કે આ ફિલ્મની અંદર બહુ જ બધું એક જ્ઞાન છે, એક મેસેજ છે, પણ એક લેક્ચર તરીકે નહીં, જે ઓડિયન્સને હોય છે કે બોર થઈ જઈએ છે, લેક્ચર નથી સાંભળવું, એટલે એવી રીતે બિલકુલ જ નથી. બહુ જ આમ અંદરથી, અંડર the table A message અમે પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે એમ. અને in a matter of entertaining વેમાં પણ, કે ફિલ્મ એટલી એન્ટરટેનિંગ પણ છે, ફિલ્મની અંદર કોમેડી છે, ફિલ્મની વાર્તા એટલી સરસ છે, એટલી એન્ગેજિંગ અને ઘણા ખરા પ્લોટ અને ટ્વિસ્ટ છે, તો I think and સુધી લોકો પોતાની ખુરશી પર બેસીને એન્જોય કરી શકે એ પ્રકારની ફિલ્મ છે. એટલે ઓડિયન્સને જોવાની પણ એટલી જ મજા આવશે.
અબતકના દરેકે દરેક વ્યુઅર્સને હું એટલું જ કહીશ કે ગુજરાતી ફિલ્મ છે, એન્ટરટેનિંગ છે અને રાજકોટે ગુજરાતી ભાષાને ખૂબ પ્રેમ આપ્યો છે. હું એમ જ કહીશ કે ઓલ the best Pandya એ આપણા સૌની ફિલ્મ છે, તો ખાસ 14મી માર્ચે ધૂળેટીના દિવસે રિલીઝ થાય છે. આપ પોતાના ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે ખાસ જોવા જજો. હું તમને ગેરંટી આપું છું કે તમારા પૈસા વસૂલ છે.
ગુજરાતી ઓડિયન્સ છે, દર્શકોએ ગુજરાતી ફિલ્મોને અત્યાર સુધી એટલો પ્રેમ આપ્યો છે, પછી છેલ્લો દિવસ હોય, લવની ભવાઈ હોય, સૈયર મોરી રે હોય, અમારી વેનીલા આઈસ્ક્રીમ હોય, તો એ જ દર્શકોને વિનંતી છે કે તમારો પ્રેમ અમારા સુધી પહોંચાડતા જ રહેજો અને એક કનેક્શન જે છે આપણી વચ્ચે એ જાળવીને રાખજો. આજની યુથ આપણી ફિલ્મો સાથે આટલી અટ્રેક્ટ થઈ રહી છે, તો પ્લીઝ એ જાળવી રાખજો. અને પ્લસ બહુ જ સરસ મજાની entertaining film All the Best Pandya અમે લઈને આવી રહ્યા છે 14મી માર્ચે. ધૂળેટીનો દિવસ છે, રજાનો ટાઈમ છે, વીકેન્ડનો ટાઈમ છે, એટલે પ્લીઝ તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જોવા જજો અને તમારા ફેમિલી સાથે પણ તમે ઇક્વલી જ એન્જોય કરી શકો, તમારા ફ્રેન્ડ સાથે તમે જઈને મજા કરી શકો. આ એ પ્રકારની ફિલ્મ છે. ઘણું ખરું શીખવા મળશે, જાણવા મળશે, એક નવો ફ્લેવર લઈને આવી રહ્યા છે. દર્શકોને એ જ વિનંતી છે કે પ્લીઝ જોવા જાઓ. ફિલ્મ રિલીઝ થાય છે 14મી માર્ચે.
અબતક ચેનલ આ તમારી છે, ગુજરાતની છે, આપણી પોતાની છે અને ઘરે ઘરે પહોંચેલી છે. દરેકના ઘરમાં ગયેલી આ ચેનલ છે, બધાની જાણીતી અને માનીતી ચેનલ છે. તો એના થકી હું એ કહેવા માગું છું કે મારી આ film All the Best Pandya આવી રહી છે 14મી માર્ચે. ધૂળેટીનો દિવસ છે, સરસ દિવસ છે, ખુશ રહેજો, મજા કરજો, રંગોથી રંગાઈ જજો, આનંદ કરજો. અને જ્યારે તમે બધું જ રમીને ઘરે આવો, જમો, એટલે નાહી ધોઈને સરસ ફ્રેશ થઈને તમારા પરિવાર સાથે અમારી આ all the best Pandya picture જોવા જજો. આઈ ગેરંટી you કે તમારો જે આનંદ સવારથી છે ને, એ ક્યાંય એ જરાય ઓછો નહીં થાય. તમને ખૂબ મજા આવશે, ખૂબ મજા આવશે. અને ઘરે ફિલ્મ જોઈને ઘરે આવશો ને ત્યારે તમને લાગશે કે આ મારા મમ્મી પપ્પા મારી સાથે છે, મારા કાકા કાકી મારી સાથે છે, મારું ફેમિલી મારી સાથે છે, તો I am very proud.
All the best Pandya family તરફથી આપ સૌને ઓલ the best. આ ફિલ્મ જોયા પછી આપ સૌને કહેશો દિલથી કે ઓલ the best Pandya.